પ્રેમાનંદે મામેરામાં એના પુરોગામી આખ્યાનકારોની કેવી મદદ લીધી છે એની વાત તમારે આ પુસ્તક જે ચંદ્રશંકર ભટ્ટ અને પૂર્ણિમા ભટ્ટનું છે એમાંથી જોવાની, કારણ કે નહીંતર મારે અનેક વિડીયો બનાવવા પડે. આપણે મામેરાની વાત કરીશું. ભક્ત નરસિંહને પુત્રીના સીમંત વખતે મોસાળું કરવાનું આવ્યું ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને ભક્તને સહાય કરી પ્રસંગ ઉકેલી આપ્યો એ આ કુંવરબાઈનું મામેરું આખ્યાનનો વિષય છે. કથાવસ્તુ સાવ ટૂંકું છે. ભક્તની અવિચળ શ્રદ્ધા, ઈશ્વરનું ભક્ત અધીનપણું અને એ રીતે પ્રગટ થતો ઈશ્વર ભક્તિનો મહિમા આ કથા વસ્તુના બીજમાં રહેલો છે. નવલરામે કહ્યું છે તેમ મામેરું એ ભક્તિ માર્ગનું કાવ્ય છે અને એનો ઉદ્દેશ નરસિંહ મહેતાનો દૃઢ વિશ્વાસ અને ભગવાનનું ભક્ત અધીનપણું દર્શાવવાનો છે. કોણે કહ્યું આવું? નવલરામે. નવલરામે દર્શાવ્યું છે કે જગત ભગતની રીત એકબીજાથી કેવળ ઉલટી છે અને એ ઉલટાપણો જ કુશળ કવિના હાથમાં એક નવીન રસનું સાધન છે. અન્ય કવિઓ ભક્ત ભક્તિ ભગવાનના મહાત્મ્ય પર વિશેષ ઝોક આપે છે. પ્રેમાનંદ તે સાથે સંસાર અને ભગતના સંબંધમાં ઊભા થતા વિરોધને બરાબર ઉપસાવે છે. એટલે જગત ભગતનો વિરોધ અને આ વિરોધ ઉપસાવવા માટે જે જાણીતી કથા છે એમાં એ કેટલાક ફેરફારો પણ કરે છે. ઘણું સ્વીકારી લે છે તો કેટલુંક પુરોગામીઓમાંથી મેળવે છે, પણ પુરોગામીમાંથી જે મેળવ્યું છે એને પોતાની રીતે મૌલિક રીતે રસાત્મક બનાવી એવી તો ખીલવે છે, એની અંદર એવા તો નાટ્યાત્મક અંશો ઉમેરે છે કે સમગ્ર આખ્યાન શોભી ઉઠે છે. મામેરાની વસ્તુ સંકલના. વસ્તુ સંકલના એટલે કૃતિના કલા સ્વરૂપને ઘડનારી મહત્વની બાબત છે. કોઈ પણ કૃતિના વસ્તુ સંકલનામાં કેવી રીતે પ્રસંગોની સંયોજના કરી છે એ મહત્વનું છે.
મામેરુનું કથાવસ્તુ બહુ ટૂંકું છે. જગત અને ભગત વચ્ચેનો વિરોધ એ આ કથાવસ્તુના હાર્દમાં રહેલો છે. આ વિરોધ મામેરુની વસ્તુ સંકલનાનું મહત્વનું તત્વ છે. આ તત્વને સહજ સૂઝથી પારખી લીધું હોય એમ પ્રેમાનંદે આખ્યાનની વસ્તુ સંયોજના વિરોધથી કરી કૃતિનો કલાપિંડ બાંધ્યો છે. ભવનું મહેણું મુજને થશે એ આખ્યાનનું આરંભ બિંદુ છે, તો ભાંગ્યું ભવનું મહેણુંજી એ આખ્યાનનું અંતબિંદુ છે. આ બે બિંદુ વચ્ચે આ આખા આખ્યાનની લીલા પ્રેમાનંદે વિસ્તારી છે. આખ્યાનની મુખ્ય કથા માટે નરસિંહના જીવનની જેટલી વિગતો શ્રોતાઓ માટે જાણવી જરૂરી છે તેનું જ પ્રેમાનંદે આલેખન કર્યું છે, અને એ આલેખન પણ માત્ર અઢી કડવામાં ભારે ત્રેવડથી, જેનામાં તાકાત હોય તે જ કરી શકે, ત્રેવડ એટલે તાકાત, માત્ર અઢી કડવામાં ભારે ત્રેવડથી પ્રેમાનંદે નરસિંહના જીવનની વિગતો આપી છે. ભાભીના વચનથી દાજ લાગતા નરસિંહે ઘર છોડી વનમાં જઈ અપૂજ શિવલિંગની પૂજા કરી. દેવ રીઝ્યા, પ્રગટ થયા. એમની કૃપાથી કૃષ્ણની રાસલીલાના દર્શન અને વચન દુઃખ વેળા મને સંભાળજે, હું ધાઈ આવીશ તત્કાળ, એવું એક અભય વચન એ લઈને નરસિંહ પાછા ફરે છે અને ભક્તિરત જીવન વ્યતીત કરે છે. બે કડવાની આટલી વિગતો એ આખ્યાનની ભૂમિકા છે, અને તેમ છતાં એ કેવળ ભૂમિકારૂપ રહી સમગ્ર આખ્યાનથી અલગ પડી જતી નથી. આખ્યાનનો તે એક અંતર્ગત ભાગ બની જતી હોય એ રીતે રચાય અને સંયોજાય છે. મહાદેવના પ્રાગટ્યની કલાત્મક ઇમેજ સર્જતી પંક્તિ કમળની પેરે લિંગ વિકસ્યું એવું રચી શંકરનું વર્ણન મૂકી પાત્રના સીધા સંપર્કમાં આપણને મૂકી શંકરના નરસિંહ અને વિષ્ણુ વચ્ચે થતા સંવાદ અને વિષ્ણુએ નરસિંહને કરેલા ઉદ્બોધનને સંભળાવી ભાવકનું સીધું અનુસંધાન તેની સાથે કરે છે. કેવળ એકલી વિગતો આપી માહિતી આપવાને બદલે આ પ્રકારની સંયોજનાથી, આ પ્રકારની સંયોજન કલાથી ભૂમિકા રસાત્મક બને છે અને આખ્યાનના એક અંતર્ગત ભાગરૂપ બની જાય છે. વળી કટુ વચન કહેનાર ભાભીને પગે પડતા નરસિંહના પ્રભુ દર્શન પામેલા સાચા વિનમ્ર ભક્ત સ્વરૂપનું પ્રતીતિકર દર્શન આપણને કવિ ભૂમિકામાં જ કરાવે છે, એટલે ભૂમિકા પ્રયોજનપૂર્ણ બને છે અને મુખ્ય કથા સાથે એક અંશ રૂપે એ એકરસ થઈ જાય છે.
મામેરાની કથા એટલે દુઃખ વેળા મને સંભારજે, હું ધાઈ આવીશ તત્કાળ, એ કૃષ્ણના નરસિંહને મળેલા અભય વચનની અને તે વચનમાં નરસિંહની અટલ શ્રદ્ધાની પ્રતીતિ. આ વિચારીએ ત્યારે ભૂમિકાનો કથા સાથેનો સંબંધ પ્રેમાનંદે માત્ર વિગત આપવા પૂરતો ન રાખતા આંતરિક અંશ રૂપે જોડી દીધો એ સમજાય. તમે જુઓ, 12મા કડવામાં સહાય માટે જ્યારે નરસિંહ પ્રભુને પ્રાર્થે છે ત્યારે પંક્તિ જુઓ. હું તમને કદી ન સંભાળતો, લાવતો ઘાસ મહિષી ચારતો, ન જાણતો ધોળા પર કાળો, ભાભીએ મને કીધો ગોવાળો, સદાશિવે મને કીધો દાસ, દેખાડ્યો મને અખંડ રાસ, મેં જોયો તમારો વિલાસ, તેવો મેં કીધો અભ્યાસ. એ અહીં ગૂંથી લે છે. ત્રીજા કડવામાં નરસિંહ મહેતાના ગૃહસ્થાશ્રમની વિગતો માત્ર 15-20 પંક્તિમાં આપી કવિ તરત જ ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાળ એવું કંઈ બધું સંકેલી નરસિંહના નિર્લેપ ભક્ત માનસનું આપણને દર્શન કરાવે છે. કથાનો આ પહેલો તાર છે. મહેતાજીનું ભક્ત સ્વરૂપ કથાની કેન્દ્ર રૂપ હકીકત છે. ચોથા કડવામાં ખોખલા પંડ્યાનો પત્ર મળતા મોસાળું કરવા નીકળતા વૈકુંઠનાથનું સ્મરણ કરતા, પાંચમા કડવામાં મોસાળું કરશે શ્રીહરિ જેવા શ્રદ્ધા વચન કાઢતા, સાતમા કડવામાં વિપરીત સ્થિતિ ઊભી કરનાર વડસાસુ માટે દીકરી જ્યારે કહે છે દાટ વાળ્યો રે ડોશીએ દાટ વાળ્યો રે, ત્યારે ડોશીએ રૂડું કીધું રે, અને જો મોસાળું નહીં કરે તો ઉપહાસ એનો થાશે રે, એવું દીકરીને આશ્વાસન આપતા નરસિંહ મહેતાની શ્રદ્ધાના દર્શન થાય છે. દસમા કડવામાં ઠાલી છાપ મૂકવાનું અને અવિશ્વાસ પ્રગટ કરતી કુંવરબાઈને મોસાળું કરશે શ્રી હરિથી ધારણ આપતા, ધીરજ આપતા, અને છેલ્લા 16મા કડવામાં કુંવરબાઈની નણંદની પુત્રી માટે સ્તુતિ કરતા ત્રિકમજી રાખજો ટેકરે. આ વચનો નવમામાં સમોવણ માટે અને કડવા બારમામાં મોસાળું કરવા આવવા ભગવાનને સ્તુતિ કરતા નરસિંહના શ્રદ્ધા સ્થિર ભક્ત સ્વરૂપ પર કવિએ સતત પ્રકાશ ફેંક્યો છે આખા આખ્યાનમાં. આ ભક્તની સામે જગતની વર્તણૂકનો વિરોધ ઊભો કરી કવિએ વસ્તુ સંકલનનો બીજો તાર કથા સાથે જોડ્યો છે. મહેતાજીની ઉપેક્ષા, કસોટી અને ઉપહાસના અનેક પ્રસંગો એક અકિંચન એટલે ગરીબ, એક અકિંચન પણ ભક્તિ ધનવંત ભક્તના એ રીતે એનું સંકલન થયું છે. એમની કસોટી નાળિયેર નાખે તો પણ ફાટી જાય એવું ગરમ પાણી એને નાહવા માટે આપે છે વેવાણ, અને નરસિંહ મહેતા સમોવણ એટલે કે ઠંડુ પાણી માંગે છે ત્યારે કહે છે કે સમોવણ તમારે તો ભગવાન છે, વરસાવો, વરસાદ વરસાવો ને. અને ખરેખર નરસિંહ મહેતા વરસાદ વરસાવે છે. પણ આપણે કહીએ ને કે ચમત્કાર જોયા પછી તો વિશ્વાસ બેસવો જોઈએ, પણ આ નાગરીનાથ છે એ કહે છે કે એવા માવઠા તો બહુ થાય છે, વિશ્વાસ બેસતો નથી. આ જગત અને ભગતનો સંઘર્ષ છે. મહેતાજીને ઉતારો આપવામાં થયેલી ઉપેક્ષા જુઓ. નાગરીનાથ ઊભો રહી શંખ ફૂંકશે જેવા અનેક વ્યંગ વચન. વડસાસુની યાદી વાંચો. સમોવણ માટેનો પ્રસંગ જુઓ. નણદીની દીકરીના કાપડનો અંતિમ પ્રસંગ જુઓ. આ બધામાં નરસિંહ મહેતા કેવી તો કપરી કસોટીમાં હતા અને છતાંય કેવી એની શ્રદ્ધા જરાય નહીં ડગી. મંડપમાં મુકાવેલી ઠાલી છાબ જોઈ બોલાતા ઉપહાસ વચનો, મંડપમાં મહેતાજીના આગમન વખતના મશ્કરીના બોલ સાંભળો. આ સઘળું આખ્યાનમાં ભગત સામે જગતના જે વિરોધ છે, સંઘર્ષ છે અને એની સામે ભગતની શ્રદ્ધા એ સતત ધ્વનિત થતું રહ્યું છે. નરસિંહના જીવનની વિગતો આપી, એમના ભક્ત સ્વરૂપને દાખવી, જગતે કરેલા ભગતના વિરોધની સંકલનાનો તાર સાંકળી અને ત્રીજો તાર એ કુંવરબાઈ, ગરીબ પિતાની દુર્બળ દીકરી, ધનના અભિમાનથી આવો વૈષ્ણવની દીકરી સાસર વેલ સૌ પાવન કરી એવા કટાક્ષ વચનોથી જે ભાવિમાં પછીથી સાચા ઠરે છે. એટલે આપણે જેને ડ્રામેટિક આયરની, સાસરિયાએ વારે વારે કુંવરબાઈની મજાક કરી છે, એ વડસાસુ હોય કે નણંદ હોય. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, પંક્તિઓ યાદ રાખવી પડે તમારે. આખ્યાનનો જવાબ આપતી વખતે જો પંક્તિઓ નથી ટાંકતા ને એ પણ સાચી, તમારે કવિ નથી બનવાનું, એ બહુ જરૂરી હોય છે. કથાની ઉચિત માંડણી કરતા પ્રેમાનંદ સીમંતના પ્રસંગ પર સીધા આવે છે. વહુના ઓરતા પૂરા કરવા પોતાના ઘેરથી મોસાળું કરવાનો સાસરિયાનો વિચાર, સાસરીમાં ઓશિયાળી દયામણી કુંવરબાઈ માટે ભવનું મહેણું રહે. કુંવરબાઈના જીવનની આ વિકટ પરિસ્થિતિમાં આખ્યાનમાં તેની અનેક મનોવ્યથાઓના નિરૂપણની જે શક્યતા ઊભી થાય છે એ રીતે પ્રેમાનંદ વસ્તુ ગૂંથણી કરે છે. અને એના આ વસ્તુ ગૂંથણીમાં પાત્ર ચિત્રણ, પ્રસંગ નિરૂપણ અને જુદા જુદા રસોની નિષ્પત્તિ પણ સમાંતરે થતી જાય છે, એની વાત આપણે કરીશું.
કુંવરબાઈએ ભવના મેણાની બીકથી સાસુને સમજાવી પતિને પત્ર લખાયો. પત્ર દ્વારા શ્રીરંગ મહેતાનું નિર્મળ પાત્ર સર્જવાની તક પ્રેમાનંદ ઝડપી લે છે. પત્ર લઈને જતા ખોખલા પંડ્યા સાથે કુંવરબાઈએ પિતાને કહેવડાયું છે, સંપત હોય તો જ આવજો. આવા સ્પષ્ટ સંદેશા પછી પણ પિતા ખાલી હાથે આવે છે એ જોઈ મનો કુંવરબાઈના એક જેને આર્તનાદ, શા માટે સીમંત આવ્યું એવું. અહીં પ્રેમાનંદે પરિસ્થિતિનો પૂરેપૂરો કસ કાઢી કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. માતા વિનાની કુંવરબાઈની હિજરાતી મનોદશાનું એણે ચિત્રણ કર્યું છે. પિતાની નિર્ધનતાથી હવે નાગરી નાતમાં કઈ રીતે લાજ રહેશે એની ચિંતાથી ઉદ્દીપ્ત ચિત્ત બનેલી કુંવરબાઈની ત્રસ્ત ઉદ્ગાર વાણી, પિતાએ પ્રેરેલી શ્રદ્ધા પણ વડસાસુની યાદીથી પાછી એ શ્રદ્ધા ફફડી ઉઠી. ઠાલી છાબ મંડપ વચ્ચે પિતાના કહેવાથી મૂકી તો ખરી, પણ નાગરી નાતના ઉપહાસથી કુંવરબાઈ વ્યગ્ર થઈ જાય છે. અને છેલ્લે પહેરામણી વગર રહી ગયેલી નણંદની પુત્રી માટે કાપડું મેળવવાના પ્રસંગે આરે આવેલું નાવ ડૂબી જશે તો કેમનું જીવાશે એવી એને ચિંતા થાય છે. આ અનેક પ્રસંગો કુંવરબાઈ સાથે એના વડસાસુ, સાસુ, શ્રીરંગ મહેતો, નણંદ વગેરેના પાત્રોના પ્રેમાનંદ ચિત્રણ કરી લે છે, પ્રસંગો નિરૂપી લે છે અને આખી વસ્તુ સંકલનાને મજબૂત કરતો જાય છે. સાથે સાથે રસ નિષ્પત્તિ કરુણમાંથી હાસ્ય, હાસ્યમાંથી કઈ રીતે કરુણમાં જાય. વસ્તુ સંકલનાના મુદ્દાનો વિચાર વ્યાખ્યાનના મુખ્ય ત્રણ તાર આપણે યાદ રાખવાના છે. પ્રથમ તાર નરસિંહના ભક્ત સ્વરૂપનું આલેખન, બીજો તાર જગત અને ભગતના વિરોધ અને એના માટેના પ્રસંગો, અને ત્રીજો તાર એ જગત ભગતના વિરોધ વચ્ચે અથડાતી દયામણી કુંવરબાઈ. આ ત્રણ તારને આધારે પ્રેમાનંદ પોતાની વસ્તુ ગૂંથણી કરે છે. તમે આ આખી વસ્તુ સંકલના તપાસો તો તમને લાગે કે આ આખ્યાન કલાત્મક આખ્યાન બન્યું છે, એમાં એની આ ચુસ્ત વસ્તુ સંકલનાનો બહુ મોટો ફાળો છે.